હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? તો ભાઈ ભાઈ તો એ મજામાં, તમે મજામાં? આપણે આજે આપણે વાત કરીશું ફ્રી ફાયરમાં નવો ઇવેન્ટ આવવાનો છે તેની, અને આ ઇવેન્ટ હવે જશે, હવે કેટલી તારીખ? છ તારીખે જવાનો જ છે, એટલે આજ હોઈ જશે. કાલની પમદરને તમને નવ તારીખ પછી તમને નવ નહીં બાર તારીખે તમને ઇવેન્ટ જોવા મળશે, કે અગિયાર તારીખ, અગિયાર બાર તારીખ પર એક નાનું જોરદાર ઇવેન્ટ આવી રહ્યો છે. એમાં તમને ઘણી વસ્તુ તમને ફ્રીમાં મળવાની છે, બંડલ, ગનની સ્કીનું ને એ બધી ઘણી વસ્તુ તમને એકદમ ફ્રી આપણને આપવામાં આવશે ઘરેના. એક નવો મોડ આવશે અહીંયા, કેમ કે ક્લેશ સ્ક્વોડ છે એમ જેવી આવી જશે રામપેજ થ્રી પોઈન્ટ ઓ, અને એ પહેલાં ફ્રી પર આવશે રામપેજ ટુ પોઈન્ટ ઝીરો. એમાં આ બંડલ એકદમ ફ્રીમાં અપાયું હતું, પેલું બંડલ, અને એક યુએમપીની પીળી પીળા કલરની સ્કીન પણ આમાં આવી છે, તે એમાં માગે છે. અને એમાં ડબલ ડેમેજ હતું અને સિંગલ રેટ ઓફ ફાયર હતું, લગભગ એ રીતે એબિલિટી હતી આ બંડલ. અને આ વખતે આપણને બે બંડલ એકદમ ફ્રી આપવાના આપવામાં આપવાના છે એ વાત મળી છે. આ ફોટામાં આગળ હવે અત્યારે નથી અવેલેબલ, ફોટા હશે તો વીડિયો મૂકી એમાં તમને બતાવી દઈશ. અને આ તમને ખબર છે, હમણાં આપણે ફ્રી ફાયરનો ઇવેન્ટ ચાલી રહ્યો હતો પર પેલા પેલા ઇન્ડિયાનો આખો બધા તમે તમારી ટીમ મને રમી શકો છો, એની લાઈવ સ્ટ્રીમ થવાની છે એકવીસ એક તારીખ પર, તેમાં પણ આપણને બધું ફ્રી મળશે. અને આપણે નવ તારીખે આપણે ટોકન આ બે અપડેટ છે જેની તમને બે ડાયમંડ ને બે ઓપન મળી જશે એકદમ ફ્રી. અને આ પ્રોલિંગમાં તમને ઓલું લાઈવ સમયમાં તમને અને ગમે તેવા નવા રિવોર્ડ મળશે. તો તમે તો તમને તમારે બીજે ન મળે જાણવું હોય તો અમારી ચેનલ તમારે સેકન્ડ નાખશું, હું તમને જો અમને ગમે રીડિંગ મળશે એટલે તમને ફટાફટ વીડિયો બનાવી તમને આપી દઈશ. તેથી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વાત કરીએ ઇલાટ પાસની, ઇલાટ પાસ એક નંબર છે. એના ઇમોટ પણ, આ ઇમોટ આગળ જતાં રેડ બનવાની સંભાવના બહુ છે, એક નંબર ઇમોટ છે, તમે ન લીધું લઈ લેજો. આમ બધાના બધા બંડલ રેડ ને બધું બધું રેડ છે, એક નંબર બંડલ આ બધું છે, તમે ઇલેક્ટ પણ લઈ લેજો. આપણે પણ લેવાની ટ્રાય કરશું ડાયમંડ ભેગા થાય તો લેશું જ તે. અને એ એક આપણે વાતની વાતમાં મળી મળી આવે છે કે આપણે ક્લેશ સ્ક્વોડ રેન્કમાં પણ આપણને અપડેટ જોવા મળવાનું છે. અપડેટ આવશે નવ તારીખ પછી, આપણે ક્લેશ સ્ક્વોડ રેન્કમાં આપણે હીરો પછી જ્ઞાન માસ્ટર પણ જોવા મળશે. આમાં પણ ઓલા ઓલા ક્લાસિક રેન્ક જેમ ઓલું ઓલું ટાઈમ હશે, એટલે કલાકમાં જ્યાં પોગી એને ક્યાંય મળતું થઈ શકશે. હમણાં ક્લાસિકમાં રેન્ક પુશ બધા કરતા હોય, જેમ આમાં પણ તમારે રેન્ક પુશ કરવું પડશે. એમાં આવશે એમાં game one, game two, game three એમ રહેશે. ક્લાસમાં ક્લિયર એમ છે ને ખાલી એમાં સો બંદર થઈ ગયું જોઈએ ને સો ને ત્રણસો ત્રણસો જણા થઈ શકે થઈ શકે છે. આ બધી ડાયમંડ વનમાં આટા મારી છે.
જો તમને આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાયમ ગુજરાતી વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગેમના પણ વીડિયો હવે કાયમથી અપલોડ થશે. આવજો, બાય બાય.